Doctor Babasaheb Ambedkar Open University.
મિત્રો નમસ્તે, હું Doctor Kamal Agal, Associate Professor, School of Commerce and Management, Doctor Babasaheb Ambedkar Open University, Ahmedabad. Chaitanya Studio, Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ કોમર્સ કહેતા કે એમકોમમાં યુનિટ સાત, એકમ સાત, વિષય છે M C zero one S S એકસો એક, એના ઉપર વાત કરીએ છીએ. અને જૂની જે આપણી વાત થયેલી છે એ જ કન્ટિન્યુટીમાં, એ જ લેક્ચરના પ્રાવધાનના સ્વરૂપે આપણે આગળ વાત કરીએ છીએ. આપણે છેલ્લે વાત કરી હતી બુદ્ધિ અને પ્રતિભા વચ્ચેના તફાવતની, તો ત્યાંથી જ હું ફરી ચાલુ કરું છું. મૂળ તફાવત બુદ્ધિ અને પ્રતિભામાં રહેલું છે કે બુદ્ધિ જન્મજાત છે, પ્રતિભાને વિકસાવી શકાય છે. અને જ્યારે બેયમાં મહત્વપૂર્ણની વાત આવે તો બેય એટલી જ મહત્વપૂર્ણ છે. બુદ્ધિનો પણ ખૂબ જ ઉપયોગ અને જરૂર હોય છે ત્યારે કે જ્યારે પ્રતિભા પોતાનામાં વિકસેલી હોય કાં વિકસાવવામાં આવતી હોય, તો તેવા સમયે બુદ્ધિ અને પ્રતિભા જો બેય સાથે સાયમલ્ટેનિયસલી ચાલે તો કોઈ પણ વસ્તુ એની મેળે કાં આપમેળે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એમાં સંયોજન કહી શકાય કે કોઓર્ડિનેશન, જેને મેનેજમેન્ટનું એક તત્વ છે, જો એ એમાં ઉમેરાઈ જાય તો પ્રતિભા બુદ્ધિના સુગમ સમન્વય સાથે જો સંચાલન બેઝિક જેને કહી શકાય એ સંયોજન જો ભેગું થઈ જાય તો કહી શકાય કે ખૂબ જ ઉમદા અસર આપણા રિઝલ્ટ ઉપર આપણે જોઈ શકીએ છીએ. અને નોકરીમાં તો એની ખૂબ જ પોઝિટિવ અસર જ હોય. મેં કહ્યું એમ કે જ્યારે રૂપિયામાં એક સિમ્પલ માણસ કે જે નવથી પાંચની નોકરી કરીને જતો રહે, એની જગ્યાએ જ્યારે નવથી પાંચમાં જ ખૂબ જ કામગ્રો માણસ જેનામાં સારી બુદ્ધિ, કુશળતા, પ્રતિભા છે અને તેમજ મૂળભૂત જે કહી શકાય કે એવા ઘટકો મેનેજમેન્ટના છે અને એ સંયોજન સારી રીતે કરીને કામ કરી શકે છે, તો એ ખૂબ સારી જગ્યાએ ઓછા સમયમાં જિંદગીમાં પહોંચી શકે છે. એના ટેસ્ટ અને એસેસમેન્ટ મેથડ શું છે? તો આઈક્યુ ટેસ્ટ લઈ શકાય છે, આપણે એપ્ટિટ્યૂડ ટેસ્ટ લઈ શકીએ છીએ, પર્સનલ ઇન્ટરવ્યૂ થાય અને પ્રેક્ટિકલ અસેસમેન્ટ થાય. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કોઈ પણ સંસ્થામાં આપણે જ્યારે નોકરી કરવા જઈએ છીએ કાં નોકરી મેળવવા જઈએ છીએ, કરવા કરતાં નોકરી મેળવવા માટે જઈએ ત્યારે આપણે આવેદન આપીએ છીએ, અરજી આપીએ છીએ. અરજીના જુદા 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 ખાના, કોલમ્સ હોય છે, તેમાં આપણે પોતાની યોગ્યતા પ્રમાણે આપણી જે આવડત હોય છે એ એના અંદર મૂકીએ છીએ. સાથે સાથે બધા જ કાગળિયા કે જેને ડોક્યુમેન્ટ્સ કહેવાય, અટેચમેન્ટ્સ કહેવાય, એ મૂકતા હોઈએ. તેથી કરીને સામેવાળી જે પણ ટીમ છે, એચઆર ટીમ છે કાં રિક્રુટમેન્ટ ટીમ છે, એ આપણે દર્શાવેલી માહિતી તેમજ સાથે મૂકેલ કાગળિયાના આધારે આપણી સ્ક્રુટિની કરે, આપણા આપણા સ્તરનું ટેસ્ટ કરે છે કે શું આ ઉમેદવાર આપણે જે જગ્યા માંગી છે તેના માટે યોગ્યતા ધરાવે છે કે કેમ. જો હા, તો આપણે આનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ છીએ અને ના તો શું કારણથી ના. તો એમાં જો એ ઉમેદવાર એલિજિબલ થાય તેના પછી એનું આઈક્યુ ટેસ્ટ થઈ શકે છે, એપ્ટિટ્યૂડ ટેસ્ટ પણ, જેમ કે આર્મીમાં એપ્ટિટ્યૂડ વગર કશું જ નથી થતું. સૌથી પહેલાં જ્યારે આપ ઓફિસર બનવા જાઓ છો આર્મીમાં, તો સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ જ આપનું એપ્ટિટ્યૂડ છે. ઓછા ટકા ચોક્કસપણે ચાલી શકે છે કે નેવું ટકા નહીં આવ્યા હોય તો ચાલશે, સાહીઠ પાસઠ ટકે પાસ છો ચાલી જશે, બટ એપ્ટિટ્યૂડ ઓફિસર લેવલનું નહીં હોય તો આપના જોખમ, આપના ન એપ્ટિટ્યૂડ હોવાના જોખમના લીધે થઈને હજારો સૈનિકોની કહી શકાય કે આહુતિ દઈ થઈ શકે છે. તો એ ખૂબ જ અગત્યની વાત છે કે આપણી જોડે એ એપ્ટિટ્યૂડ હોવો જોઈએ. એટીટ્યૂડની વાત નથી અહીં, એપ્ટિટ્યૂડની વાત છે. ખૂબ જ મોટો અંતર છે એટીટ્યૂડ અને એપ્ટિટ્યૂડમાં. પછી પર્સનલ ઇન્ટરવ્યૂ થઈ શકે, જ્યારે માણસ ફેસ ટુ ફેસ એકબીજાની સાથે વાત કરે, ચર્ચા કરે, તો આપણે સહેજે સહેજે જે કમિટી છે એને ઓળખી શકે છે કે આ માણસમાં કયા તત્વો રહેલા છે, કેવી રીતે આ માણસ આ નોકરી માટે યોગ્યતા ધરાવે છે કે કેમ. અને પ્રેક્ટિકલ એસેસમેન્ટના પણ ઘણા બધા મોડ્યુલ્સ છે, એના આધારે એચઆર સામેવાળા ઉમેદવારનું પ્રેક્ટિકલ એસેસમેન્ટ કરી જ શકે છે. હવે આપણે ભારતીય જે બજાર છે એના ટ્રેન્ડની વાત કરીએ કે ભારતના બજારમાં શું ઝુકાવ છે. તો નોકરીમાં આપણે અહીંયા આગળ શું છે, બહુ જ કહીએ ને તો આપણું આમ સ્ટ્રક્ચર અત્યાર સુધીની નોકરીઓનો જોઈએ તો એક રિજિડ સ્ટ્રક્ચર છે. આપણે આટલા ટાઈમે આવવાનું, આટલું કામ કરવાનું જ, આવી રીતે જ કરવાનું અને આવું જ હોય છે. પણ તે છતાં આ રિજિડિટીની વચ્ચે પણ આપણી ત્યાં આગળ ઘણા બધા મૂલ્યો છે જે સારા છે. તો શું? તો ફ્લોરના રિલેશન્સ હોય એકબીજાની જોડે, આપણે અમુક રિસેસના ટાઈમે આપણે એકબીજાની જોડે એક્સચેન્જ કરી શકીએ, કામ કરતાં કરતાં પણ આપણે વાતો કરી શકીએ છીએ, મોબાઈલ વાપરી શકીએ છીએ, કોઈક ઓચિંતાનું કંઈક ઘટના બની છે તો આપણે ત્યાં સુધી પહોંચી શકીએ. તો આ બધા જે છે ને એ અભિગમ, માનવી અભિગમના પાસાઓ છે. અને નોકરીમાં જો વાત કરીએ તો અત્યારે માણસ દરેક જગ્યાએ થ્રી ઇન વન વાળો જ જોઈએ છે, કોઈ પણ સંસ્થાને, કે જે બધું જ કરી શકે. હવે એક્સપર્ટીઝ સો ટકા આપણી એક ડોમેનની હોઈ શકે છે, પણ જ્યારે કામ કરવાની વાત આવે તો તમામે તમામ ક્ષેત્રમાં જો માણસ કામ કરી શકવાની સક્ષમતા ધરાવતો હોય તો અને તો જ એની પસંદગી નોકરી માટે કરવામાં આવે છે. સરકારની ભૂમિકા શું છે? ખૂબ જ સરસ ઇનિશિયેટિવ ઘણા વર્ષોથી છેલ્લા ભારતમાં સ્કિલ ઇન્ડિયા ચાલી રહ્યું છે. બે હજાર ચૌદમાં એને NCVET, National Council for Vocational Education and Training તરીકે ઓળખવામાં આવતું હતું, જેમાં કમ્યુનિટી કોલેજ, બીવોક એવા નવા ડિપ્લોમા અને ડિગ્રી કોર્સ લોન્ચ કરવામાં આવ્યા હતા. એના પછી બે હજાર સોળમાં એનએસક્યુએફ થઈ ગયું, નેશનલ સ્કિલ ક્વોલિફિકેશન ફ્રેમવર્ક, અને ત્યારે એમવોક પણ લોન્ચ કરવામાં આવ્યું દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્રના નામથી. તો ડિપ્લોમા, એડવાન્સ ડિપ્લોમા, ડિગ્રી અને post graduation, diploma, advance diploma, BVoc અને એમવોક. આવી રીતે સ્કિલ ઇન્ડિયા મુવમેન્ટ શરૂ થઈ.
ખૂબ જ સરકારે એનામાં કામ કર્યું. એનએસડીસીની સારી એવી ભૂમિકા આવી. સેક્ટર સ્કિલ કાઉન્સિલ, જેને એસએસસી કહીએ છીએ, એમણે ક્યુપી, એનઓએસ, ક્વોલિફિકેશન પેક અને નેશનલ ઓક્યુપેશનલ સ્ટાન્ડર્ડ, આ સ્તરના આ વિદ્યાર્થીને આટલું તો આવડવું જ જોઈએ એવી માર્ગદર્શિકાઓ તૈયાર થઈ. એટલું કરિક્યુલમ કહી શકાય કે સિલેબાઈ કહી શકાય એટલું તૈયાર થયું અને ખૂબ જ સારું કામ છેલ્લા ઘણા વર્ષોમાં સરકારે સ્કિલ ઇન્ડિયા માટે કર્યું છે. પ્રાઇવેટ સેક્ટર્સ તો ઓલરેડી પોતાની ઘણી બધી એમની અંકુશતા એમના ઉપર રહેલી હોય છે, એટલે ઘણું બધું સારું કરી શકે છે અને એમના મોડલ કહી શકાય કે મોડલ તરીકે એનો ઉપયોગ કરી શકે છે. નવા ઉદ્યોગોમાં અત્યારે સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં એક મોટું હબ છે કે નાના નાના બિઝનેસના જે પણ આઈડિયાઝ છે એના ઉપર કામ કરી નાનું પોતાનું વેન્ચર, પોતાનું સ્ટાર્ટઅપ કરી અને એમાંથી લાખો કરોડો રળી રહેવાની એક સારી પ્રેક્ટિસ છેલ્લા પાંચ સાત વર્ષમાં ભારતીય બજારમાં જોવા મળી રહી છે. ગ્લોબલ જોબ માર્કેટનો ટ્રેન્ડ શું છે? તો વૈશ્વિક નોકરીઓ અત્યારે કોવિડ પછી ખાસ ઓન સાઇટની જગ્યાએ કહી શકાય કે વર્ક ફ્રોમ હોમનો કન્સેપ્ટ એક આવ્યો છે, જે બહુ જ મોટો ચેન્જ છે, જેને કહી શકાય છે પેરાડિઝમ શિફ્ટ થયું છે આખું, કારણ કે હવે ઘરે બેઠા પણ આપણે નોકરી કરી શકીએ. એના પાછળ ઘણા બધા કારણ છે કે ઘણી મોટી મોટી સંસ્થાઓ ઘણું બધું ખર્ચો જે છે એ આનાથી કપાત ઉપર લઈ શકે છે, કારણ કે ઓફિસની જગ્યા, ઓફિસના મેન્ટેનન્સની માટેના ખર્ચાઓ, એ બધા ખર્ચાઓ ઓટોમેટિક નીકળી જાય. તો એની જગ્યાએ બે માણસ નવા ઉલટા એના ખર્ચામાં પગાર આપીને બે માણસને રાખીને પોતાનું પ્રોડક્શન વધારી લેવું એવી પણ ગણતરીઓ છે. પછી એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે બહુ મોટું ડ્રેસ્ટિક ચેન્જ કર્યું છે નોકરીઓમાં. એટલે અત્યારે હવે જે એઆઈને સાથે રાખીને કામ કરી નથી શકતો એ માણસ આજના સમયમાં નોકરીમાં બહુ ચાલી શકે એની કોઈ બહુ ગેરંટી ન આપી શકાય. એમએનસી પર્સપેક્ટિવ શું છે, મલ્ટીનેશનલને તો શું છે કે દરેક દેશમાંથી બિઝનેસ રળવાનો છે, એટલે દરેક બિઝનેસની અને દરેક દેશની નસને પારખીને તેઓ જે બિઝનેસ કરીને આપી શકે એવા લોકો એમને જોઈતા હોય છે અને ભવિષ્યની જરૂરતોને પહોંચી વળીને કામ થઈ શકે એવી ચોક્કસપણે જરૂર રહેલી હોય છે. એના માટે ઘણા બધા ચેલેન્જીસ છે. કામ તો કે અપેક્ષા અને વાસ્તવિકતામાં ઘણો બધો અંતર છે. આપણે જેવું ઈચ્છીએ છીએ એવું બધું જ ન થઈ શકે. ઘણી વખત રીલ અને રિયાલિટીમાં જેવી રીતે અંતર હોય છે, સિરિયલ્સમાં અને પોતાની પર્સનલ લાઈફમાં ઘણો બધો અંતર હોય છે. એવી જ રીતે આપણે જે અપેક્ષા જેવા નોકરી ઉપર રાખ માણસો રાખવાની જે આપણી અપેક્ષા હોય અને જે વાસ્તવિક સ્વરૂપમાં આપણી જોડે આવીને કામ કરતા હોય એમાં આભ જમીનનું અંતર હોય છે. તો એ બહુ મોટો એક ચેલેન્જ છે. સ્ટુડન્ટ્સના ચેલેન્જીસ ઘણા બધા છે. કેમ? કારણ કે ડેમોગ્રાફિક ચેલેન્જ છે, એમાં ઘણા બધી વસ્તુઓ આપણે કવર કરી શકીએ છીએ. Then after એમની પોતાની મોબિલિટીના ઘણા બધા પ્રશ્નો છે અને આવડતના ઘણા બધા પ્રશ્નો છે અને એના માટે એમનું પોતાનું બેકગ્રાઉન્ડ ઘણો મોટો રીતે ભાગ ભજવી જતો હોય છે. તો એવા તમામ ચેલેન્જ, સ્કિલ ગેપ એ બહુ મોટો ગેપ છે. ડિગ્રી હોલ્ડર્સ ઘણા બધા છે માર્કેટમાં, કરોડ્સમાં આપણી પાસે ડિગ્રી હોલ્ડર છે, બટ એમની પાસે બહુ મોટો એક સ્કિલ ગેપ છે. જેવો જોઈએ છે એવો માણસ નથી. ડિગ્રીના ધોરણે જેવો જોઈએ છે એવો માણસ છે, પણ એ નોકરીને પહોંચી વળવા માટે જે સ્કિલ જોઈએ છે એ સ્કિલ એ ઉમેદવાર પાસે નથી. તો તેવા સમયે જે સ્કિલ ગેપ બને છે એના લીધે પણ બહુ મોટો પ્રશ્ન રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે છે. એના સોલ્યુશન શું છે? તો સ્કિલ વધારવી, બસ એક જ સોલ્યુશન છે, એનું બીજો કોઈ સોલ્યુશન નથી. ઇન્ફોસિસ અને ગૂગલનો આપણે કેસ લઈ શકીએ છીએ કે ઇન્ફોસિસ અને ગૂગલ, ગૂગલનું એક્ઝામ્પલ એવું ખાસ પસંદ કરીશ કે એ બહુ જ મોબિલિટી આપે છે માણસોને કામ કરવાની, પોતાના સમયે કામ કરી શકે છે. એમણે એવા કેમ્પસીસને એવી ઓફિસીસ ડેવલપ કરી છે કે જેને જ્યારે જેવી રીતે પોતાની યોગ્યતાને પુરવાર કરવી હોય કરી શકે છે, પોતાના મેળે સમયનો ઉપયોગ કરી શકે છે, લેઝર ટાઈમ પણ ભોગવી શકે છે, એન્જોય કરી શકે છે અને કામ કરી શકે છે. તો આ બહુ મોટા લેસન્સ છે જે આપણા અહીંના મોટા મોટા ઉદ્યોગકારો પણ એવું કરી શકે છે. અત્યારે એમએસએમઈમાં ઉબર એક બહુ મોટું એક્ઝામ્પલ છે. આમ તો બ્લિંકિટ છે, ઉબર છે, ઓલા છે અને આવી ઘણી બધી કહી શકાય કે ગીગ ઇકોનોમીને વેગવંતુ આપતી ધંધાકીય એકમો સ્થાપાયા છે. એમના શું છે તો એમનામાં બહુ નાની આવડત જોઈતી હોય છે અને ઘણો બધો કામ કરવાની એને તક મળી જતી હોય છે. બની શકે કે મેં કહ્યું ને એમ કે ગીગ ઇકોનોમી છે, સમયાંતરે છે, સમય પૂરતી છે, પણ તે છતાંય એમ્પ્લોયમેન્ટ તો પ્રોવાઈડ કરે જ છે. સોફ્ટ સ્કિલનું પણ ખૂબ જ મહત્વ છે. સોફ્ટ સ્કિલ વગર કોઈ પણ પ્રતિભા કે કોઈ પણ આવડત એ અધૂરી જ રહે છે. આપણે ખૂબ જ જ્ઞાનની હઈએ, પણ એ જ્ઞાનને કેવી રીતે લોકો સુધી પહોંચાડવું અને પીરસવું એ જો ન હોય તો પણ ઘણા બધા પ્રશ્નો સર્જાતા હોય છે. એટલે કમ્યુનિકેશન અને ટીમ વર્ક, એ જ બુદ્ધિ, પ્રતિભા અને સોફ્ટ સ્કિલ, આ બધું ભેગું થાય ત્યારે સફળતા મળે છે. સ્કિલ ડેવલપમેન્ટમાં ભારતમાં ઘણા બધા ઇનિશિયેટિવ છે, જેમ કે Skill India, National Skill Development Corporation, પછી MOOC, Massive Open Online Courses. એમણે બહુ મોટો એક ડ્રેસ્ટિક ચેન્જ કર્યું છે અત્યારે એકેડમિક આલમમાં. આજે વિદ્યાર્થી પોતાના સમયે પોતે ભણતર મેળવીને એ ક્રેડિટ પોતાની માર્કશીટમાં અર્ન કરી શકે છે, પોતાના એકાઉન્ટમાં એને જમા રાખી શકે છે. આ ન ભૂતો ન ભવિષ્યતિ જેટલો મોટો એક પરિવર્તન એકેડમિક ઇન્ડસ્ટ્રીમાં છે. અને આમાંથી કહી શકાય છે કે સતત બદલાતા રહેવું એ જ આપણા વ્યક્તિત્વને વિકાસ સુધી લઈ જઈ શકે છે અને અભ્યાસ થકી જ વિકાસ થઈ શકે છે. બજારની સમયાંતરે આપણામાં સમજૂતી હોવી જોઈએ કે આજના રિસેન્ટ માર્કેટમાં કયા કયા ટ્રેન્ડ ચાલી રહ્યા છે, એ ટ્રેન્ડના અનુરૂપ આપણે આપણી જાતને બદલવી જ પડે. આ બહુ સ્પષ્ટ વાત છે કે જો સમય સાથે આપણે ન બદલાઈએ તો આપણે જે જોઈએ એ ક્યારે મેળવી શકીએ નહીં. અને વ્યવસાય વ્યવસાયિકપણે આપણે જો વિકસવું હોય પોતાની પર્સનાલિટીને એ પ્રમાણે, તો ટ્રેન્ડની સાથે જ જવું પડે. ટ્રેન્ડ શું કહી રહ્યું છે એની સાથે જો આપણે ગયા તો ચોક્કસપણે સમાજ આપણને જે જોઈએ છે આપણા સુધી એ વસ્તુ પહોંચી જ જાય. કારણ કે સમયાંતરે, અને હવે એ સમય નથી રહ્યો કે દર વીસ વર્ષે સમય બદલાય છે. આજના એઆઈમાં, ઇન્ટરનેટના આ જે યુગ છે એનામાં, આ એકવીસમી સદીમાં દર વર્ષે વસ્તુઓ બદલાઈ જાય છે.
આજે જે ફેશન છે છ મહિના પછી આઉટડેટેડ થઈ ગયું છે. આજે જે ટેકનોલોજી છે એમાં વર્ષમાં એટલા મોટા ચેન્જીસ આવે છે કે આખા આખા મોબાઈલ પચાસ પચાસ હજારના મોબાઈલ લીધેલા બદલવા પડે છે. એટલી બધી ગાડીઓ જાત જાતની લોન્ચ થઈ રહી છે કે હજી છ મહિના પહેલાં જ કોઈ મોડલ લીધું હોય તો છ મહિના પછીના મોડલમાં એ છ મહિના પહેલાંનું મોડલ ખૂબ જ જૂનું લાગતું હોય છે. તો એવા તમામ પરિસ્થિતિમાં આપણે શું કરવાનું છે? તો આપણે સતત પ્રવાહ સાથે બદલતું રહેવાનું છે. તો આપણે અહીંયા આ એકમ વિશે ખૂબ જ ઝીણવટપૂર્વક માહિતી મેળવી અને આનું સ્વાધ્યાય કાર્ય પણ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. પોતાની મેળે આપણે ઘરે લખવાનો પણ પ્રયત્ન કરીએ, જેથી કરીને જ્યારે આપણને અસાઇનમેન્ટ આપવામાં આવે તો આપણે સારી રીતે લખી શકીએ. તેમજ એક્ઝામના અર્થેથી પણ આપણે જાણીએ છીએ એમ ચૌદ માર્ક્સનો એક પ્રશ્ન હોય છે, તે પ્રમાણેનું કન્ટેન્ટ અત્યારથી લખીને રાખીએ, નોટ્સ બનાવીએ, જેથી કરીને પરીક્ષાના સમયે પણ આપણે સાનુકૂળતા પ્રમાણે પરીક્ષા આપી શકીએ. ચેતન institute doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીથી હું આપ સૌનું હાર્દિક અભિવાદન કરી વિરમું છું. નમસ્તે.
स्वाध्यायः परमं तपः।